સને-૨૦૦૮ (૧૬ વર્ષથી) રીવોલ્વરની અણીએ ૩૨ લાખની ધાડ અપહરણના ગુનામાં નાસતા ફરતા રીઢા આરોપીને હજીરા ખાતેથી ઝડપી પાડતી સુરત શહેર રાંદેર police. Police inspector Shri ASI Sonara, Rander police station તથા second police inspector Shri M K Goswami, Rander police station નાઓના માર્ગદર્શન તથા રાહબરી હેઠળ surveillance police sub inspector Shri BS પરમારનાઓના નેતૃત્વ હેઠળ નાસતા ફરતા ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન નાસતા ફરતા સ્કોડના અહેકો કિરીટભાઈ સિંહ રામસંગભાઈ તથા તેમની સાથેના રોહિતભાઈ ડાહ્યાભાઈ તથા કનકભાઈ જેઠસિંહ તથા રહીશભાઈ ગજસિંહભાઈ પોલીસ માણસોને મળેલ બાતમી હકીકત આધારે આરોપી રામજીતસિંહ ઉર્ફે રામ બુદ્ધસિંહ ઉર્ફે બુદ્ધિસિંહ જાતે મજબીતસિંહ, ઉંમર વર્ષ 40, ધંધો ડ્રાઇવિંગ, રહેઠાણ આઈડલ ટ્રાન્સપોર્ટની ઓફિસમાં એસઆર કંપનીમાં સામે હજીરા, સુરત શહેર, મૂળ રહેઠાણ ફેરુમાન, થાના બ્યાસ, તાલુકો બબકાલ, જિલ્લો અમૃતસર, પંજાબનાને પકડી પાડવામાં આવેલ છે. મજકૂર આરોપી નીચે મુજબના ગુનામાં વોન્ટેડ હોય આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. જો રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.